આજરોજ તારીખ 13 માર્ચને ગુરુવારના રોજ તળાજામાં આવેલ મોડેલ સ્કૂલ ખાતે એક આયુષ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ આયુષ મેળાનું આયોજન ગુજરાત સરકાર આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અને નિયામક શ્રીની કચેરી ગાંધીનગરના માર્ગદર્શનથી તળાજા સરકારી આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા આ આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ તેમજ આયુર્વેદિક હોસ્પિટલના ડૉક્ટર કપિલ પંડ્યા તેમજ તળાજા શહેર ભાજપ પ્રમુખ શ્રી આઈ કે વાળા સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા. સાથે સ્કૂલના વિદ્યાર્થીઓને પણ વિવિધ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં આ કેમ્પમાં નિઃશુલ્ક આયુર્વેદ અને હોમિયોપેથી નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
એક નાનકડી 5 મિનિટની એક રિલેક્સેશન પદ્ધતિ છે, જેનો હું આપને અનુભવ કરવાની કોશિશ કરીશ. તો જે કંઈ હું સજેશન આપું એ જોઈએ, એનાથી આપણી અંદર ભરાતા જાય. તો એ વિચારને બદલે જો આપણી અંદર રહેલી દિવ્યતાને આપણે.
ઊંચું દેવાભાઈ. લેવાઈ ગયું.